યાર, આજ તો મહિનો થઈ ગયો ને. આજ તો મારો પગાર હશે. ચાલો ફટાફટ પેલા શેઠ જતા રહે, હું ફટાફટ હાથ પગ ધોઈ પેલો પગાર લેવા જાઉં. અમે મને વધારે કામ કરાવડાવ્યું પેલા જૂના માણસ કરતી તો મને વધારે ફેટ પડીને ખવડાવે. શેઠ જતા જ નહીં ને, શેઠ તો બેઠા છે લાગે. તો શેઠ પગાર આપી દે તો પૈસા પડી જા, પૈસા મળી જાય. શેઠ, મારો મહિનો પૂરો થઈ ગયો, પૈસા પગાર તો આલો.
ચાલો પગાર લે, પગાર તો લઈ ગયો તો.
હા, હું પગાર લેવા તો આવ્યો જ નહીં.
એટલે તારા કાકા તું બે જણા હતા.
કે મારા કાકો પણ મેળવા આવ્યા હતા એ?
તાણી.
એમાં કાકો નહીં, એ તો કોઈક બીજો કોઈક માણસ હતો.
અલ્યા કે તારી મા મોદી છે એમ કઈ પૈસા લઈ ગયો?
ના ના, કોઈ બીમાર જ નહીં.
અલ્યા પણ પૈસા તો લઈ ગયો એટલે મારા પાસે 100,000 રૂપિયા લઈ ગયો.
હા, મારા જોડે મારા ઠગી ગયો લાગે માણસ.
જા એની બાજુ લેજે અને કોમ અધૂરું કર પેલું. હજી મહિનો છે પૂરો. અલ્યા પૈસા 10,000 લઈ ગયો તો 100,000 તારો પગાર ને ચાર બધા બાકી લઈ ગયો છે. તારા દોઢ મહિના સામે પૈસા વળે.
પછી તમારે શું લેવા આવવા પડી? પેલા મને પૂછવું જ તું.
પણ લઈને આવ્યો તો આજે તું?
એટલે મને તો એના લઈને આવ્યા હતા, મારા કોમની જરૂર હતી કે એરા આવતા હતા એટલે મૂકી કીધું મને કોમ રખવડાવે, એટલે એના લઈને મને મેળવા આવ્યા હતા.
એ બધું મારે જોવાનું ના હોય. તું મારા પૈસા વળે તાર જોતા તો હજી લે કોઈના પાછા કર.
પછી હું કોમ કેવી રીતના કરું હવે? મને પગાર પૈસા મળી ના તો.
યાર એ કરવું પડશે તો એ તો કોમ તો પૂરું કરવું પડશે તારે.
આ શેઠ, હું પૈસા મારું કોમ ના કરું પૈસા વગર તો.
ના ચાલે લ્યા, એ. અલ્યા.
તમે શું આમ કરો શેડો? એટલે શેઠ, મારે કોમ કરવું નહીં, મને પૈસા ના મળી તો મારે કોમ કરવી હું મતલબ.
લ્યા, ના ચાલે લ્યા, એ. અલ્યા, ના ચાલે લ્યા.
હવે મારે કોમ નહીં કરવું, હું જઉં છું હવે. બીજો ભજ્જો રાખી દેજો તમે.
લ્યા, ઓમ નોમ પૈસા બધો બગાડ થાય છે. આ પેલો ઠગ આવેલો અને ઠગ ઠગ જ ઠગી ગયો તાણી. આ પૈસા મને એવા ખોરે છે બધા. આવા ચોથી મળે માણસો છે કે.
લે, એક મુર્ગો ફસાયો હે. શું વાળો આર્યો? શું કરે? શું કરે?
આ નવલો બેઠો બેઠો કોઈ કોમ નહીં મળતો તો હવાળો સાફ કરતો હતો.
નવરો હે?
તાણે તો કોમ નહીં મળતું. તમારા બાજુ કોમ હોય તો મને લઈ જાઓ.
કોમ તો રખાવ તને તો ગરીબ જેવો લાગે અમે.
તો રખાઈ દો તમે મારે.
કોમ કરે?
હા, કોમ કર્યું.
તાર બાળકો બે જા.
હા, હેડો તાણ.
કીધું મુર્ગો હાથમાં આવી ગયો ત્રીજો એ. બે જા, કોમે લગાવી તો બે જા.
હા હા.
કોમ કરજે પાહો.
ના, કોમનું કોઈ કહેવું નહીં પડે.
તો તો બે જા.
દરવાજો ખોલ.
હા, ખોલું ખોલું.
લો, આ બે જા, બે જા, ફટાફટ બે જા યાર.
ચલો, જવા દો, જવા દો.
હાથ તને કોમી લગાવી દઉં.
હા હા.
એ તું બાઈક પર બેસ, હું તારા કોમનું નક્કી કરીને આવું.
હા. હા. હા, નક્કી કરતા હો.
પેલા સાહેબ બેઠા હે, સાહેબને મળીને આવું.
હા હા. હા, તમે.
તારો પગાર બગાર બધું નક્કી કરીને આવું.
હા, નક્કી કરીને આવું, બેહું.
મોટગો હાથમાં આવ્યો હવે.
એટલે કારીગર વગી કોમ કરજો, પા ફરમા બરમા વગી ગોઠવજો.
શું સાહેબ, મજા?
બોલો બોલો. હો, મજા મજા, બેહો.
સાહેબ, મારે એક માણસ રાખો તો કોમી.
મોણસ?
હવે
એટલે કારીગર માણસની જરૂર હે આપણે.
ઓ, એક મજૂરની જરૂર છે.
એક મજૂરની જરૂર હે. હા, તો એક મજૂર.
પેલો બેઠો એ મજૂર લાવ્યો હું.
હા.
પછી ચલો એને દોનજી શું હાલશે પગાર?
દોનજી જે ચાલતી એ હાલજો.
હમ?
જે ચાલતી હોય એ.
પણ પગાર કેટલો થાય મહિને? તમે હાલતા છે ને પેલા ભાઈને
એ ભાઈને તો મારે તો કોન્ટ્રાક્ટ હોય મારે તો.
કોન્ટા પગાર તો હશે કે મહિને કેટલો? આમ 5,000, 100,000?
7,000 હાલ લે.
7,000?
હા.
એના 7,000 હાલજો.
હા.
પણ એના શું હાલ, એના ઘેર એનો ભાઈ બીમાર હે, એટલે પણ પૈસા લ્યો, હું એના હોય કોમે લગાવું અને હું દવાખાને જાઉં.
પછી એડવાન્સ તો ચીજ ના લે ગયો.
એડવાન્સ મોસ આ હોય કોમે લાગે ને તમારે એડવાન્સ શું ટેન્શન લો, એ મોસ હોય રાશી જ જવું અને જે કોમ બતાવશે કરી જશે.
હા, તો પેલા માણસ તો બતાવો મને, પછી તમને એડવાન્સ ચાલુ કર.
મોસ તો બતાવીએ.
આડો કોમ બોમ ચેવું કરે જોઈએ, પછી એડવાન્સ હાલ દઉં તમને.
હવે સાહેબ બતાવો મોસ.
હા, બતાવો છો.
સાહેબ ગરીબ હે બચારો યાર, ખાવા દોણા નહીં ને કપડા નહીં.
હા. એવું?
જો કપડે ચેવો પહેરે, આ તૂટેલા કપડા હે. એટલે મને દયા આવી એટલે હું લઈને આવ્યો.
હા, રોડો તો.
તો 100,000 પગાર આવશે, 100,000 પગાર.
હા.
તો તું પેલા કોમે લાગી જાજા હેડ, કોમે લાગ જલ્દી ફટાફટ કોમ કરજે, કોઈ ફરિયાદ આપી ના જોવે.
હા, લાગી ગયો. હા હા.
અલા કારીગર, મજૂર આવ્યો.
આવો સાહેબ, આવો સાહેબ.
બોલો બોલો.
હવે સાહેબ થોડી એડવાન્સ આલવું પડશે પૈસા.
હમ. કેટલા?
હમ 100,000 પગાર હે, 100,000 પગાર આલો એટલે 4,000 એડવાન્સ આલો.
કેટલા? હા. હા.
એટલે એને 10,000 આલો.
એટલે 10,000 રૂપિયા આલવાના તમે.
એનું કારણ શું હોય ખબર હે?
હા.
મારા ઘરમાં એનો ભાઈ બીમાર, તાત્કાલિક મારા દવાખાને જવું હોય અને દવા કરાવો.
એવું? હા. તો હું એને પૂછીને આલું.
હું શું કોઈ નહીં, માણસ તો હાલ લીધો, તમે તો કોમ કરાવો, કોમ બધું કરશે.
હા, સારું. હા.
એ મારો ભત્રીજો જ છે. લાવો પૈસા.
લ્યો, આ 10,000 ગણી લેજો.
હા તો ગણેલા જ છે, 10,000 જ છે.
સારું.
શું કીધું સાહેબ?
એ હા.
હું જાઉં, કોમ કરાવજો. એ કોમ કરજે બાકી.
થોડો મેળ પડી ગયો.
કારીગર, ઓ કારીગર.
હા.
આ મજૂર લાવ્યો તમારે, હવે તમે બે જણા કોમ કરી દો.
હા, તે મજૂરની જરૂર જ હતી આપણે.
હા, રોડે તમે કોમ કરી દો, હું પેલા બેઠો હું. કોઈ જરૂર હોય ટોકો પાડજો.
પેલા ટેકા લેતા જાઓ લગાવવાના સપોર્ટમાં.
ટેકા?
હા, ફરમાં હાલી જાય.
લો.
એટલે ટેકા મંગાયા હતા, ફર્મો તો લઈને આવ્યો.
આવું કહેવાય, ટેકા ના કહેવાય?
ના, ટેકા ના કહેવાય, ફર્મો લેતા, ટેકો લેતા. ફર્મો લઈને આવી. મારા પેલો મજૂર શીખે તોય આવા લાવે.
લો. આ ટેકો.
એટલે આનો ટેકો ના કહેવાય, આ તો કોદાળી કહેવાય ખોદવાની. ટેકો લેતા.
ટેકો?
એટલે આ શેઠ આવો મજૂર ચોય લાયો હો. હા, ના આવો મજૂર મળી તો અમે સેટિંગ થતું નહીં.
એ કારીગર લો.
એટલે હવે પાટી લઈને આવ્યો.
આ ટેકો નહીં?
ટેકો નહીં, ટેકો આવો ટુકડો આવે.
ટુકડો? લો આ ટુકડો. અરે ટુકડો લો.
એટલે આ શેઠ,
હા.
આ મજૂર ચોથી લાયા હો તમે?
શું થયું?
આ તો જે વસ્તુ મંગાવે તો લઈને આવતું જ નહીં, અવળા અવળા લઈને આવે બધું. મારે કોમ કેવી રીતના કરવું ભાઈ? તમે કહો હોતના કોમ નહીં થયું, શું કરવાનું?
એટલે ભાઈ, તું કોમ કરેલું કે નહીં કરેલું કદી?
કર્યું ને.
તો તને જેમ ઊંધું ઊંધું લઈને આવી બધું?
ભાઈ, ટેકો મંગાવે, ટેકો લાવ્યો.
તો ફર્મા લઈને આવ, ફર્મા લઈને.
તો આનો ટેકો ને કહેવાય?
આવું તાણ, આવું કહેવાનું.
આ તો પાટિયું ને ફરમા લઈને આવ્યો તું.
ટેકો જેવો આવે એ મને ખબર નહીં તો.
આ તો બતાવું હું. તો મને ટેકા કહેવાય.
મને ટેકા કેવો?
હા, મને ટેકા કહેવાય.
કારીગર લો ટેકા.
હા, મને ટેકા કેવો.
મને ટેકા કેવો?
થોડું થોડું શીખો કોમમાં.
હા.
તું નવો હોય એટલે આમ સેટિંગ થઈ જાય કમ્પ્લીટ.
બીજું કઈ લાવવું હવે?
બીજી પેલો રેતનો ઢગલો થોડો હરખો કરવાનો, માલ બનાવવાનો, આ ભરવાનું.
હાલ બનાવવાનો પાવડો તો.
પાવડો પડ્યો હશે. આ પડ્યો પાવડો. પેલી પડી પાવડી. હા. અલે આ તો ડાયરેક્ટ પડે લે.
આગળ જો.
એ ઢગલો હરખો કરી દે, હું કપચી નાખીને માલ બનાવવાનો. આમ હરખી કરી દે રેત, ગોળ ગોળ ગોળ.
હા, હા.
હા. હો.
મહિનો થઈ ગયો ને હવે શેઠના બાજુ પૈસા લેવા જવું પડશે. કેટલું બધું કામ કરી નાખ્યું. શેઠ, શેઠ, આપણો પગાર
હા, અનો પગાર?
પગાર આલો કો મહિનો થઈ ગયો આપણો.
પગાર તો તાર અંગત આવ્યા, એડવાન્સ લઈ ગઈ.
કોણ? એ તો હું પેલા કામ બેઠો તો હું તો હવાળા શેપ કરતો કે હેઠ તને કોમ બતાવ, હું ઠગીને લઈ ગયા મને તો માર
પેલા આ તાઈ રહ્યા એ એડવાન્સ લઈ ગયા ને 4000 રૂપિયા વધારે લઈ ગયા.
તો મને ઠગી ગયા તાણો.
તો ઠગી ગયા, કોમ કરો તાણી 4000 રૂપિયા વળાઈને પછી જોજ જોઈ જવું.
હું તો કોમ નહીં કરતો, હું તો હેડ્યો.
થોડા થોડા એમને તો થોડું ચાલે. મારે 4000 રૂપિયા તને કોણ વળાવશે આઈને?
તો મારો ક દિવાળી લુગડા બુગડા ના જોવે, હું બીજું કોમે જાય, તમારી કન નહીં રહેવું.
લુગડા બુગડા જોઈ આવા ના આવા આવી છેતરી છેતરી જતા રહે. આપણને તો કોઈને ઓળખ્યા વગર તો કોઈને કોમે જ ના રખાય. આ તો 4000 રૂપિયા ચૂનો લાગી ગયો અને જતો રે મજૂર તો.
મહિનો તબેલામાં સોનું ઉપાડ્યું તોય મારા પેલો પૈસા તો મને મળે જ નહીં. આપણો ઠગ રહ્યો ને, ઠગીને પૈસા લઈ ગયો એ તો.
મારું ધોળા દાડો લૂંટાઈ ગયો. પહેલી વખત આ માણસ ભટકણો.
મહિનો મજૂરી તો કરી, પૈસા લઈને જતો રહ્યો ઠગ.
એટલે તું હવે બધું લુગડું.
ડુગો, શું થયું?
એટલે હું કોમે ગયો તો મને એક જણો ધોળા દાડો લૂંટી ગયો.
કોણ હતું?
હવે હું અવાડો બેઠો તો મને આ પૂછ્યું, હું કહું તો કોમ એટલે મને લઈ જાય, એટલે કોમે લઈ ગયો. એક જણા શેઠિયા પાસે ડાયરેક્ટ પૈસા લઈ ગયા.
મને એક ઠગ મળ્યો હતો, એવો આખો મહિનો મજૂરી કરીને અને એથી અગાઉથી પૈસા લઈને જતો રહ્યો.
હો હગો તારો
હા,
એટલે મારા હાથે તમારા બેના હાથે થયું ને એવું મારા હાથે એ થયું.
એવું
હોવે
ઠગ હાથમાં આવી જાય ને તો મારી મારીને ચૂંડો કરી નાખું.
હું ફોડી જ નાખવાનો.
લેડો તાને જે થયું એ થયું. લેડો હવે આપણે પેલા દુકાને જઈએ તો પડીકું બડીકું ખાઈએ. હેડો.
આખા મહિના મજૂરી કરી.
લા પડીકો, લા પડીકો.
લા પડીકું.
ખરેખર પૈસા આવી તો જલસા કરો ખાઈએ. ખરેખર મજા આવી ગઈ હો ભાઈ. ખરેખર ઠગવામાં તો જબર પૈસા કમાણી, ઠગી ઠગી પૈસા જ લેવાય.
એટલે ડુગુ શું લેવાનું તારે?
હા, એમાં મજા લઈ લે.
હમણાં હાલ દે છે હમણાં.
સેવ મમરા?
હા,
હેડ તાર સેવ મમરા લઈ લે.
જ્યાં મારા બેટા હા પેલા ત્રણ હાર્યા છે, જો ભાડે જાય છે તો મારો આ
ત્યારે ચાલશે.
હા હા, વારે લઈ લે.
દોરડો કરી દે છે એટલે મારી મારીને ચુંદો કરી નાખશે.
તારે શું લેવાનું લે?
હવે વાંધો નીકળો,
તો ઠગ નહીં
પકડ પકડ તો
જ લાગે.
હવે ખબવું પડશે.
લે.
લે ઠગ તો એ જ લાગે. લે પકડ પકડ લે.
પકડ દુકલા.
પૈસા લઈ લો.
હા, પૈસા લાવો, પૈસા
પૈસા.
લે ભાઈ, હાથ જોડો, હાથ જોડો, મારી ભૂલ થઈ ગઈ.
લાવો, મારા ઠગીને ઠગીને પૈસા લઈ ગયા ઈ. લાવો, પૈસા લાવો પેલા.
મોબાઈલ ના મોબાઈલ લઈ લો.
ઉભો ઉભો ઉભો,
મોબાઈલ લઈ લો.
હું હાથ જોડું.
પૈસા પૈસા લઈ લે, આખા મહિના મજૂરી
હાલો હાલો
આપડે શું ચેટલા પૈસા પેલા જોઈ લે, પેલા ચેટલા જણાના પૈસા ઈ.
કરી.
બધાના પૈસા થઈ જાય મજૂરી.
આ તો અડધા પૈસા હી,
લે
હા, અડધા જ છે.
અડધા પૈસા મોબાઈલ મોબાઈલ લઈને પાકીટ બાકીટ
એ ઉભો ઉભો,
મોબાઈલ લઈ લીધું.
આખા મહિના પૈસા લઈ લીધા એવાને.
ઉભો. એ મારી ભૂલ થઈ ગઈ, હું ઠગું, હાથ જોડું, મને જવા દો. ખરેખર આ ચીડે આવું નહીં કરો.
પણ અમારે દિવાળીના પૈસા લેવાના હતા, આખો મહિનો
અરે આ તો
લે એ પૈસા પૈસા હું હાલ દો, હાલ દો.
મહેનત કરી અમે, કશું રાખ્યું નહીં તું એ.
લાવો, આ પડીકું લાવો, પડીકું નહીં ખાવાનું.
આ પડીકો ખો ખો.
અમે તો આખા મહિનાથી ખાધું નહીં અને તમે જલસા કરો.
આખા મહિને સેવ મમરા ખાઈ.
વાત સાચી, મારી ભૂલ થઈ ગઈ, હાથ જોડું પૈસા મને જવા દો. હવે હું આ ચીડે આવા ઠગ ઠગ વેડા નહીં કરું.
હવે નહીં કરો,
હવે નહીં
હા, નહીં કરું, હાથ જોડું.
હવે કોઈને આથી આવું ના કરતા.
કરતો બા.
હવે વાથી ગમે તે કે નીકળવું પડશે હો ભાઈ.
આવી રીતના ના કરીને પૈસા લેવાના.
હા.
હા, નેટ બચી ગયો. ઠગવામાં ઠગવામાં તો હાલત કરી દીધી, જો કે લુગડે ફાટી ગયા. હવે આવીને ઠગ વેડા ના કરવા. ખરેખર તો નેટ નેટ બચ્યો હો. મારા ઓછા ત્રણ જણા આજ તો મારે પૂરો કરી નાખો. આ ત્રણ જણા હવે આવીને ઠગ વેડા ના કરવા.
હા, મારું 1200 બના હા.